યાત્રાધામ અંબાજી ખાતે યોજાયેલ ભાદરવી પૂનમનો સાત દિવસીય મહામેળો એસટી વિભાગને ફળ્યો છે. અંબાજીમાં માતાજીના દર્શને આવતા યાત્રીઓને મુસાફરી માટે પાલનપુર ડિવિઝનની ત્રણસો આઠ એસટી બસો મૂકવામાં આવી હતી, જેમાં છ લાખ નેવ્યાસી હજાર મુસાફરોને નિયત સ્થળોએ પહોંચાડી એસટીએ ત્રણ કરોડ એકવીસ લાખની કમાણી કરી છે. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં લાખો માઈ ભક્તો માતાજીના દર્શને ઉમટતા હોય છે, જેઓ સરળતાથી પરત પોતાના ગામ પહોંચી શકે તે માટે એસટી નિગમ દ્વારા બસો દોડાવવામાં આવે છે. જેમાં ચાલુ વર્ષે બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સાત દિવસીય ભાદરવી પૂનમના મેળામાં પાલનપુર એસટી ડિવિઝનના સાત ડેપોની ત્રણસો આઠ એસટી બસો મૂકવામાં આવી હતી, જે એક્સ્ટ્રા બસો થકી છ લાખ નેવ્યાસી હજાર જેટલા મુસાફરોને સુરક્ષિત મુસાફરી કરાવી પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટર પરિવહન કરી ત્રણ કરોડ એકવીસ લાખની કમાણી કરી છે. આમ ભાદરવીનો મેળો એસટીને નિગમને ફળ્યો છે.
ચાલુ વર્ષે અંબાજી ભાદરવી પૂનમના મેળા બાર તારીખથી અઢાર તારીખ સુધી હતો. એમાં પાલનપુર એસટી વિભાગ દ્વારા સાત ડેપોમાંથી જે સંચાલન એક્સ્ટ્રા તરીકે કરવામાં આવ્યું, એમાં કુલ ત્રણસો આઠ બસો દ્વારા અમે સંચાલન કર્યું હતું અને એમાં પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટરનું સંચાલન થયું છે અને ત્રણ કરોડ એકવીસ લાખ જેટલી આવક થઈ છે અને છ લાખ નેવ્યાસી હજાર જેટલા મુસાફરોનું વહન કરવામાં આવ્યું છે. અને બાર બૂથો ઉપરથી અમે સંચાલન હાથ ધરેલું હતું. અમદાવાદ વિભાગ દ્વારા પણ, હિંમતનગર વિભાગ દ્વારા અને મહેસાણા વિભાગ દ્વારા પણ બીજા છ જિલ્લાનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું.
જોકે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં વહીવટી તંત્ર દ્વારા બત્રીસ લાખ ચોપન હજારથી વધુ યાત્રિકો આવ્યા હોવાનો દાવો કરાયો છે, ત્યારે એસટી મારફતે માત્ર છ લાખ નેવ્યાસી હજાર મુસાફરો પરત ફર્યા છે, ત્યારે બાકીના મુસાફરોની સંખ્યાને લઈને ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે.